અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં દેશભક્તિનો ઉલ્લાસ, શહીદ દિવસની કરાઈ ઉજવણી. આજનો દિવસ છે શહીદ દિવસ, એક એવો દિવસ જ્યાં આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના મહાન વીર શહીદોને યાદ કરી તેમની સાહસ ગાથાને વંદન કરીએ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા 23 માર્ચ શહીદ દિન નિમિત્તે ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. નોટિફાઈ એરિયા ઓથોરિટીના પ્રમુખ શ્રી જય તરૈયા દ્વારા સુભાષચંદ્ર બોઝજીની પ્રતિમાને ફૂલહાર કરાયા, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સર્કલ ખાતે ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓએ બોઝ સાહેબની પ્રતિમાને પાણીથી સ્નાન કરાવ્યું અને ફૂલહાર ધરાવી તેમની ત્યાગ અને વીરતાને સલામ કર્યું. આ ઉમદા પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ શ્રી જશુભાઈ ચૌધરી, પ્રમુખ શ્રી જયભાઈ તરૈયા અને અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. શહીદોના બલિદાનને સ્મરણ કરીએ, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી એ માત્ર કર્તવ્ય નથી, પરંતુ આપણા રાષ્ટ્રપ્રેમનો એક મહાન ભાગ છે. આવો, શહીદોના આદર્શોને જીવનમાં ઉતારી સારા કાર્યો દ્વારા દેશની સેવા કરીએ.
આજરોજ 23મી માર્ચ એટલે શહીદ દિન. શહીદ દિન નિમિત્તે જે સ્વતંત્ર સેનાનીઓએ અને જે આપણા દેશને સ્વતંત્રતા અપાવવા માટે જે શહીદોએ પોતાની જાન ન્યોછાવર કરી છે અને મા ભારતીને પોતાની જાનનું બલિદાન આપીને એક સ્વતંત્રતાના શિખર ઉપર લઈ ગયા છે, એવા શહીદોની સાચી શ્રદ્ધાંજલિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી નોટિફાઈડ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અંકલેશ્વર નોટિફાઈડ મંડળ દ્વારા સુભાષચંદ્ર બોઝજીને હાર, એમની પ્રતિમાને હારતોરા કરી અને સફાઈની કામગીરી કરી આજે એમને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ આપી અને જે શહીદોએ પોતાની જાનનું જે બલિદાન આપ્યું છે એને બિરદાવી અને આજે હારતોરા મંડળ દ્વારા કરવામાં આવ્યા છે.